રાજકોટ દક્ષિણ ઝોન મામલતદાર ઓફિસ ખાતે રેશનકાર્ડ અંગેની કામગીરીમાં આમ જનતાને ખૂબ જ મુશ્કેલી પડે છે તેવી ફરિયાદ અમારી ન્યૂઝ ચેનલ Hello Saurashtra ન્યૂઝને મળતા મામલતદાર કચેરી ખાતે અમારા પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાની રૂબરૂ મુલાકાતમાં જાણવા મળેલ કે ખાસ કરીને સિનિયર સિટીઝનો ખૂબ જ હાલાકીનો સામનો કરતા જોવા મળ્યા હતા. આ રેશનકાર્ડની કામગીરી બાબતે લોકોની ખૂબ જ લાંબી લાઈનો જોવા મળેલ હતી, તેમજ આ કામગીરીમાં પોર્ટલ સર્વરમાં લગાતાર ક્ષતિ આવતી હોય ત્યાંના સ્ટાફ પણ પબ્લિક સાથે કોઓપરેટ કરતા હોવા છતાં પણ લોકો સાથે વારંવાર ઘર્ષણ થતું જોવા મળ્યું હતું, તેમજ સ્ટાફની અછત હોવાથી પણ કામગીરીને અસર પડે છે. આ બાબતે અમારા પ્રતિનિધિઓએ ઉપરી અધિકારીઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરતા ઉપરી અધિકારીઓ મીડિયા સમક્ષ કંઈ પણ બોલવા તૈયાર ન હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
સંજય કાટોળિયા. અમે અહીંયા રેશન કાર્ડની કામગીરી, રેશન કાર્ડ વિભાજન માટે આવ્યો છું. 10 વાગ્યાથી ઘણા બધા ટ્રાફિક અહીંયા છે અને ઘણા બધા લોકો કેવાયસી કરાવવા માટે પણ આવેલા છે. અમારી સરકારની એટલી જ રજૂઆત છે કે તમારે જો ભાજપના સભ્ય બનાવવા હોય તો તમે ગલીએ ગલીએ પહોંચી શકતા હોય, જો તમારે મત લેવા હોય તો ઘરે ઘરે તમે ચૂંટણી કાર્ડ કાઢવા માટે પહોંચી શકતા હોય, તો રાશન કાર્ડની કામગીરીમાં તમે શા માટે સોસાયટીએ સોસાયટી કેમ્પો ન રાખી શકો? જનતાને શા માટે હેરાન કરો છો આટલે બધા?
તમે કેટલા સમયથી ઊભા છો અહીંયા અત્યારે?
10 વાગ્યાના અમે અહીંયા ઊભા છીએ. ઘણા બધા લોકો પરેશાન છે. બારી 11 વાગે ખુલે છે.
11 વાગે?
હા.
અને અંદાજિત કેટલો સમય લાગે છે તમારે?
હજી મારી કામગીરીમાં મારે 1 કલાક તો ગણી લેવાની જ રહેશે.
1 કલાક ગણી?
1 કલાક ગણી લેવાની રહેશે.
આ પહેલી વાર જ આવ્યા છો કે આ પહેલી વાર તમે આવ્યા હતા?
ના, 2 દિવસ પહેલાં આવ્યા હતા.
ત્યારે વારો નહોતો આવ્યો?
ત્યારે ખાલી ફોર્મ લેવામાં જ અમારે એક દિવસ વયો ગયો હતો. ફોર્મ લઈને પછી ભરીને આવી બીજા દિવસે તો ટ્રાફિક હતો, વળી ભરીને અહીં લઈને આવી તો કાંઈક ભૂલ નીકળે, એવી રીતના સમય વધારે લાગી જાય છે.
ગતિશીલ ગુજરાતની વાતો કરનાર ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોની જે પાયાની સુવિધા છે એ આપવામાં તદ્દન નિષ્ફળ નીવડી છે. સરકારની જુદી જુદી યોજનાઓ હોય કે પછી આધાર કાર્ડ સુધારા વધારાની હોય કે પછી અપડેટ કરવા માટે આધાર કાર્ડની હોય કે લોકોને જે ઓનલાઈન કામગીરી જે થાય છે એ કામગીરી માટે ખાટલે મોટી ખોટ છે, કારણ કે આ કામગીરી કરનાર ઈ પોર્ટ્સની મારફતની કામગીરી જે થાય છે એમાં ઘણી ક્ષતિઓ સર્જાય છે. 8-8 દિવસ સુધી ઈ પોર્ટલ જે છે એ બંધ રહે છે. તેના કારણે ઈ કેવાયસી હોય કે પછી રેશન કાર્ડની યોજનાઓ હોય કે જન્મ મરણના દાખલાઓ સહિતની કામગીરી જે છે એ ખોરંભે પડી છે. ત્યારે ભ્રષ્ટાચારમાં ગતિશીલ એવી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રજાના જે પાયાની સુવિધા છે કે જે અતિ મહત્ત્વની ગણાય એવી કામગીરી જે છે તે ખોરંભે પડી છે. અત્યારે તમે જોશો કે મામલતદાર ઓફિસે જાશો તો પણ કેટલી મોટી લાઈન છે. એ સિવાય તમે જોશો કે ત્યાં જે મોટી ઉંમરના લોકો હોય છે એને બેસવાની વ્યવસ્થા નથી અને જે એ લોકોને કહેવાય ને કે જે માર્ગદર્શન આપવું જોઈએ કે લોકો જે છે એને ક્યાં જવું એને માટેની પણ જ્યારે વ્યવસ્થા નથી.